અમરેલીથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. amreli letter kand અને પત્રિકા કાંડને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. amreli letter kandની અંદર હવે amreli જિલ્લા પોલીસ વડાની કાર્યવાહી બાદ હવે અમરેલીના ડીડીઓની કાર્યવાહી સામે આવી છે. હવેની જે કાર્યવાહી amreli જિલ્લાની આવી છે એ કાર્યવાહી એ અમરેલીના આરોપી જે આ પત્રિકા કાંડની અંદર હતા અશોક માંગરોલિયા, કે જેઓ જસવંતગઢ ગામના સરપંચ હતા, એ સરપંચને ડીડીઓએ સસ્પેન્ડ કર્યા છે. લેટર કાંડમાં અશોક માંગરોલિયાએ સબ જેલમાં હોવાથી ડીડીઓએ તેમને સસ્પેન્ડ કર્યા છે. amreli letter kandની અંદર અત્યાર સુધીની આ સૌથી મોટી કાર્યવાહી amreli ડીડીઓ પરિમલ પંડ્યાએ આ ઓર્ડર કર્યો છે અને ઓર્ડર કરતાની સાથે જ આ આરોપી અશોક માંગરોલિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જસવંતગઢ સરપંચ અશોક માંગરોલિયા સસ્પેન્ડની હવે આખી આ પુષ્ટિ જે છે તે સામે આવી છે. અત્યાર સુધીની કાર્યવાહીની અંદર જો વાત કરવામાં આવે તો આ કેસની અંદર 3 જેટલા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ તમામને સસ્પેન્ડ કર્યાની કાર્યવાહી સામે હવે જો વાત કરવામાં આવે તો ડીડીઓ દ્વારા જસવંતગઢના સરપંચ અશોક માંગરોલિયા જે છે તેને સસ્પેન્ડ કર્યા છે. તેમની સસ્પેન્ડની કાર્યવાહી થતાની સાથે જ હવે amreli નકલી લેટરકાંડ મામલે સૌથી મોટા સમાચાર, નકલી લેટરકાંડમાં પકડાયેલા આરોપીઓની સામે હવે એક બાદ એક કાયદાનો સકંજો જે છે તે કસવામાં આવી રહ્યો છે. આ કેસનો આરોપી એટલે કે જસવંતગઢ ગામનો સરપંચ જે છે અશોક માંગરોલિયા, તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. અશોક માંગરોલિયા સામે કાર્યવાહી થતાની સાથે જ હવે એ ખળભળાટ મચ્યો છે કે આ અશોક માંગરોલિયાને સરપંચ પદ ઉપરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આપણે એ પણ જણાવી દઈએ કે અશોક માંગરોલિયા જે છે તે આ કેસની અંદર આરોપી મનીષ વઘાસિયાની સાથે તેઓ ઉપસ્થિત હતા. મનીષ વઘાસિયાની સાથે આ લેટર કાંડની અંદર તેમની પણ મહત્વની ભૂમિકા હતી અને એ જ ભૂમિકાને ધ્યાને રાખીને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. amreli ડીડીઓ પરિમલ પંડ્યાએ આ ઓર્ડર કર્યો છે. મારી સાથે મારા સહયોગી અમરેલીથી નૌશાદ કાદરી જોડાય છે. નૌશાદ, અત્યાર સુધીની આ સૌથી મોટી કાર્યવાહી છે. આ કેસની અંદર અશોક માંગરોલિયા જસવંતગઢ ગામના સરપંચ તેમને સસ્પેન્ડ કર્યા છે.
પ્રદીપ, જણાવી દઉં કે amreli જિલ્લામાં છેલ્લા જે 24 ડિસેમ્બરથી જે પ્રકરણ શરૂ થયું લેટર કાંડનું, 25 ડિસેમ્બરે આ પત્ર વાયરલ થયો, પોસ્ટ થયો. બાદમાં 27 તારીખે આની જે ફરિયાદ નોંધાણી, 27 અટકાયત કરી, પોલીસે 28 તારીખે અટકાયત બતાવી. પરંતુ જે અશોક માંગરોળિયા છે તે અમરેલીના જસવંતગઢના સરપંચ છે અને જસવંતગઢના સરપંચ હોવાને કારણે તેના પત્ર વાયરલ કર્યો હોવાની ભૂમિકા ભજવી હતી અને એ ભૂમિકાને કારણે તે હાલ હજી લગભગ 28 તારીખથી લઈ અને આજ દિન સુધી જેલમાં છે. અને ડીડીઓ જે જિલ્લા પંચાયતના નિયમો હોય તે નિયમોનું આધીન 24 કલાકથી ઉપર કોઈ જેલમાં આરોપી રહી તો એને સસ્પેન્ડ કરવાની જોગવાઈ હોય છે. અગાઉ એને નોટિસ પણ પાઠવી હતી. નોટિસ બાદ સસ્પેન્ડ કરવા પરિમલ પંડ્યા ડીડીઓ છે અમરેલીના છે તેને સસ્પેન્ડ કર્યા છે. ડીડીઓ પંડ્યા સાથે વાત કરતા તેને જણાવ્યું હતું કે આગલા વીકમાં એટલે ગયા સપ્તાહમાં જ એને સસ્પેન્ડ કર્યા હતા, પરંતુ આજે એની જાહેરાત થઈ છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે લેટર કાંડમાં 3 પોલીસ કર્મી અગાઉ સસ્પેન્ડ પોલીસ તંત્રએ કર્યા હતા અને એક સરપંચ સસ્પેન્ડ થયા છે. 4ના ભોગ અત્યાર સુધીમાં લેવાઈ ગયા છે. જી પ્રદીપ.
બિલકુલ નૌશાદ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો amreli letter કાંડની આખી આ કામગીરી દરમિયાન અત્યાર સુધી 4 વ્યક્તિઓના ભોગ લેવાય છે. ભાવિક સુધરા જોડાય છે. ભાવિક, એક સપ્તાહ પહેલા સસ્પેન્ડ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઓફિશિયલ જાહેરાત જે છે તે આજે કરવામાં આવી છે કે જસવંતગઢના સરપંચને જે છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડીડીઓએ પરિમલ પંડ્યા છે કે જેને આ સસ્પેન્ડ કર્યા છે. હકીકત એ વાતની છે કે કોઈ પણ સરપંચ હોય કે જે 24 કલાક કરતા વધારે સમય જેલમાં રહે છે તો તેને સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી ડીડીઓ કરી શકતા હોય છે અને એ કાર્યવાહી હવે કરવામાં આવી છે. 4 લોકોના ભોગ લેવામાં આવ્યા અત્યાર સુધીમાં ભાવિક આ કેસમાં.
ચોક્કસથી પ્રદીપ, જે રીતે આખી ચર્ચાઓ થઈ અને સતત આની ઉપર જે ચર્ચાઓ થઈ રહી હતી ત્યારે સસ્પેન્ડની વાત આવી હતી કે કાર્યવાહી થવી જોઈએ. જે દીકરીનો વરઘોડો કાઢ્યો એ દીકરીનો વરઘોડો કાઢવાની જરૂર શું હતી તેના પર પણ મોહર લાગી હતી, કારણ કે એ પણ મુખ્ય વાત હતી કે આ દીકરીનો વરઘોડો કોણે કાઢ્યો અને કેમ કાઢ્યો અને આની અંદર જેટલા સંડોવાયેલા લોકો છે એમની પર કાર્યવાહી થવી જોઈએ. પરંતુ સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે પાટીદાર સમાજના અગ્રણીઓ સાથે સાથે પાટીદાર સમાજના એ યુવાઓનો એક હુંકાર છે કે જે નાની માછલીઓ છે તેની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે તો આ મોટી માછલીઓને કેમ તારવી લેવામાં આવે છે, એસપી ઉપર કેમ કાર્યવાહી થતી નથી, એ પણ અત્યારે સવાલો થઈ રહ્યા છે. જે અમુક એવા સૂત્રો પાસેથી એવા કહેવાય ને કે સમાચાર સામે આવ્યા છે કે એક તુકતો તૈયાર કરવામાં આવી રહ્યો છે કે હવે તૈયાર રહેજો, સોશિયલ વોર ચાલુ થવાનું છે, એ પણ એસપી વિરુદ્ધ થવાનું છે, કૌશિક વેકરિયા વિરુદ્ધ થવાનું છે. કારણ કે અત્યારે જે આ નકલી લેટર કાંડમાં 3 પોલીસ કર્મી સાથે એક જસવંતગઢના સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સસ્પેન્ડ કર્યા છે, એમણે જે કામ કર્યું છે એમને સબક પણ મળવો જોઈએ કે ભાઈ એમણે જે આ કામ કર્યું છે એ ખોટું કર્યું છે. દીકરીને પટ્ટા મારવાની વાત હતી, એ બધી જ વાત આપણે જે એમના મોઢેથી સાંભળી અને જે આપણે આખી પ્રતિક્રિયાઓ સાંભળી, આ જે થયું એ ખૂબ ખોટું થયું છે અને કાર્યવાહી થવી પણ જોઈએ. જે ખોટું કરે છે એની સામે કાર્યવાહી થવી પણ જોઈએ. પરંતુ સવાલો ઉભા થઈ રહ્યા છે કે નાની માછલીઓની ઉપર કાર્યવાહી થાય છે તો આ મોટી માછલીઓને કોણ તારવે છે? કારણ કે એમની પાછળ કોણ છે, એમની પાછળ કોનો હાથ છે તે પણ મહત્વની વાત છે. કૌશિક વેકરિયા હજુ સુધી ખુલીને બહાર નથી આવ્યા. કેટલી કાર્યવાહી થઈ, કેટલા સવાલો થયા, કેટલા આરોપો લાગ્યા. હવે આપણે એવું પણ માની લઈએ કે જે લેટરમાં જે આક્ષેપ કરવામાં આવ્યા હતા તે કદાચ સાચા હોય તો જ કૌશિકભાઈ બહાર આવીને સામે નથી બોલતા. જો ખોટા હોય, એટલે હું માનું કે ભાઈ મારી સાથે કઈ ખોટું થયું છે તો હું ખુલીને બહાર આવીને કહું છું કે ભાઈ નહીં, ખોટું થયું છે. હવે સાચું હોય તો હું કેમ સ્વીકારું? અત્યારે આ જમાનો એવો છે પ્રદીપ કે ભૂલ પોતાની સ્વીકારતા કોઈ નથી. બીજા ઉપર દોષનો ટોપલો કઈ રીતે ઢોળવો એની આખું એક પ્રકરણ જે છે તે ચાલુ થઈ ગયું છે. એટલે કૌશિક વેકરિયા ઉપર જે આરોપ લાગ્યા છે કદાચ સાચા ન નીકળે એ પણ કૌશિકભાઈ ધ્યાન રાખવું પડશે. અને જો સાચા નીકળશે તો ભારતીય જનતા પાર્ટીના મુખ્ય દંડક પણ કહી શકીએ અને સારા એવા નેતા પણ કહી શકીએ, ધારાસભ્ય પદે છે, તો શું ભારતીય જનતા પાર્ટી કૌશિક વેકરિયા પર કાર્યવાહી કરશે કે કેમ તેના ઉપર પણ અત્યારે સવાલો ઉભા થઈ રહ્યા છે. પરંતુ જે વિપક્ષ છે તે ક્યાંક હવે ફરી એકવાર રાજ્યની અંદર બેઠું થયું હોય અને <coughs> payal goti મુદ્દે જે લડત લડી રહ્યા છે. પ્રદીપ, આમ તો વિપક્ષનો કામ એ છે કે જે ખોટું થયું છે તેની સામે જવાબ ઊભો કરવો, વિરોધ કરવો, પરંતુ અહીંયા તો એ વિરોધ કરવા જાય પેલા જ એમની અટકાયત થઈ જાય છે. અગર ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યક્રમો હોય તો એમને પરમિશન મળી જાય છે, પરંતુ જે દીકરીને ન્યાય અપાવવા માટે થઈને સુરત ખાતે એક ધરણાની પરમિશન આપી, પરમિશન ન આપી અને ન મળ્યા બાદ પણ એ લોકોની તમામે તમામની અટકાયત કરીને અટકાયત દ્રશ્યો પણ આપણે જોયા કે ચાર ચાર પોલીસ કર્મી પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત એ સૌને લઈ જતા હતા. એક દીકરીને ન્યાય અપાવવા માટે થઈ અને લોકો સાથે સાથે વિપક્ષ રસ્તા ઉપર ઉતરે છે તો તેની સામે પોલીસનું દમન કરવામાં આવે છે. આવું એક વખત નથી થયું, આવું વિદ્યાર્થીઓ સાથે પણ થાય છે. એટલે પોલીસને આગળ કરી દેવામાં આવે છે. રાજકીય નેતાઓ પોતાના રોટલા શેકવામાં વ્યસ્ત છે. રાજકીય અને અમરેલીના એ ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિખવાદનું આ કારણ છે ને આંતરિક વિખવાદના.
બિલકુલ ભાવિક, એક વાત એ પણ સમજવી છે કે આખી આ ઘટનાની અંદર અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો 3 કોન્સ્ટેબલ અને એક સરપંચ એ મળીને કુલ 4 લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હવે આ 4ની સામે કાર્યવાહી કરવામાં આવી છે. સરપંચનો વાંક હતો, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા કેમ કે લેટર તેમને ફોરવર્ડ કરેલા છે. ઓકે, ચલો બીજી તરફ જઈએ. 3 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ ભાવિક, એ પોલીસ કર્મચારીઓ એ કોના ઈશારે ગયા હશે? એમને આદેશ તો આપવામાં આવ્યા હોય ને, કોઈ વ્યક્તિ દ્વારા આદેશ આપવામાં આવ્યા હોય કે ચલો તમે એને એ દીકરીને રાત્રે 12 વાગે ત્યાંથી ઉઠાઈ આવો, મોટા કોઈ અધિકારીઓ દ્વારા ઓર્ડર આપવામાં આવ્યા હોય તો પણ આ પ્રકારની ઘટના બની શકે ને ભાવિક? તો હવે એ મોટી માછલી સામે કાર્યવાહી ક્યારે?
પ્રદીપ, મારો સવાલ એ જ છે કે મોટી માછલીઓ છે, એસપી જે મોટા બરાડા પાડે છે કે ભાઈ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અમરેલીમાં ખૂબ સારી છે, પરંતુ ધોળા દિવસે ત્યાં લૂંટફાટ થાય છે, ધોળા દિવસે અપહરણ જેવી ઘટનાઓ થાય છે, ખનીજ માફિયાઓ બેફામ ફરે છે, ગુનાહિત પ્રવૃત્તિ કરનાર એ અમરેલીમાં પણ એમને ફરે છે, એની સામે કોઈ કાર્યવાહી નથી કરતું, કારણ કે એને સત્તા પક્ષનો કાં તો ટેકો હોય કાં તો એવા માણસનો માથે હાથ હોય કે તું તારે જે કરવું એ કર, હું બેઠો છું, હું હાચવી લઈશ યાર. આ જયારે બંધ થશે ને ત્યારે એ કાયદાની રીતે કાયદો કામ કરશે. આપણે કહેવત છે ને કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આવું પોલીસ અમુક વાર કહે છે ને, આપણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના મોઢે પણ આપણે સાંભળ્યું છે. હર્ષભાઈએ તો કીધું છે કે વરઘોડો તો નીકળશે જ, વરઘોડો તો નીકળશે જ. તો શું વરઘોડા દીકરીઓને પણ નીકળશે હર્ષભાઈ?
અને દીકરીઓના વરઘોડા કાઢનાર એ પોલીસ કર્મી કે જેમણે આદેશ આપ્યો છે, જેના કારણે થયું છે. હવે એસપી કે તો જ કોન્સ્ટેબલને બધું કરવાના છે, બાકી તો કરવાના નથી. કોઈ એવો અધિકારી અથવા તો કોઈ નેતા આવીને કહે તો નેતા તો સીધો પેલો પોલીસ, મોટા પોલીસ કર્મચારીઓ અધિકારીઓને જવાનો છે. મોટા પોલીસ અધિકારીઓ નાના અધિકારીઓને કે કોન્સ્ટેબલને કે ભાઈ આમ કરવાનું છે ત્યારે કરશે, બાકી એ થોડા નાના પોલીસ કર્મીઓને ખબર છે કે આપણે આવી રીતે કરવાનું છે. ઉપરથી આદેશ હોય પ્રદીપ તો જ આ બધું શક્ય છે, બાકી શક્ય નથી. કારણ કે ઉપર કોણ બેઠું છે કોઈને હજી નથી ખબર. જો કૌશિક વેકરિયા ખુલીને બહાર આવીને કહે કે ભાઈ જે થયું છે ખોટું થયું છે, દીકરીને ન્યાય મળવો જોઈએ અને દીકરીની માફી માંગવી જોઈએ કૌશિકભાઈએ તો, કારણ કે આજે એ દીકરી બદનામ થઈ છે.
બિલકુલ
એક લેટર કાંડ, એક પત્રકાંડમાં એ દીકરી બદનામ થઈ છે. પાટીદાર સમાજની નહીં પણ આખા ગુજરાતની જે બેન માને છે ને એ બધાની બેન આજે બદનામ થઈ છે.
જી,
ગુજરાતમાં દીકરીઓ.
બિલકુલ ભાવિક, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર amreli letter kandની અંદર ડીડીઓ પરિમલ પંડ્યા દ્વારા એક સસ્પેન્ડનો ઓર્ડર જાહેર કરવામાં આવ્યો છે અને એ સસ્પેન્ડનો ઓર્ડર જે છે તે જસવંતગઢના સરપંચ અશોક માંગરોલિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અશોક માંગરોલિયાની આ કેસની અંદર મહત્વની ભૂમિકા એ હતી કે જે નકલી લેટર ટાઈપ કરવામાં આવ્યો હતો, જે બનાવવામાં આવ્યો હતો, આ તમામ લેટર જે છે તે amreli સહિત ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના જે સોશિયલ મીડિયાના ગ્રુપો છે, મોટા નેતાઓ છે, આ તમામને શેર કરવા માટેના લેટરો જે છે તે તેમના મોબાઈલથી શેર કર્યા હતા અને તેને લઈને જ હવે અશોક માંગરોલિયાની સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. નકલી લેટર કાંડની લઈને અત્યાર સુધી 4 લોકોના ભોગ લેવાયા છે, જેમાં 3 પોલીસ કર્મચારીઓ છે અને એક જસવંતગઢના સરપંચ છે. અને હવે આ ચારે ચાર નાની માછલીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હવે ગુજરાતની જનતા અને એ સામાજિક આગેવાનો અને તમામ લોકોએ રાહ જોઈને બેઠા છે કે મોટી માછલીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. જો આપ આ જસવંતગઢના સરપંચને સસ્પેન્ડને મામલે અને 3 પોલીસ કર્મચારીઓ કે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેને લઈને કંઈ કહેવા માંગતા હોય અથવા આ નાની માછલીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યું છે, મોટી માછલીઓ સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવે છે તેને લઈને પણ આપ કંઈ કહેવા માંગતા હોય તો જરૂરથી અમારી કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.